નમસ્કાર. પવિત્ર શ્રાવણ માસની શરૂઆત થવામાં છે અને આપણે શ્રાવણમાં શ્રવણ પર્વ ઉજવી રહ્યા છીએ. ઈશ્વર આપણું સર્વસ્વ, સાર સર્વસ્વ. સવાર પડે છે અને સૂર્યનું કિરણ આપણી આંખોમાં ઝીલાય છે અને રાત્રે ચંદ્રની શીતળતા આપણી આસપાસ પથરાય છે, ત્યાં સુધી એક જ નામ આપણા શ્વાસમાં વિશ્વાસ પૂરે છે, જિંદગી જીવવાનો આત્મવિશ્વાસ પૂરે છે, અને એ છે ઈશ્વર. ઈશ્વર છે કે નથી એવું ઘણા બધા ઘણી બધી રીતે પૂછે છે. મને હંમેશા એવું થાય કે આપણે રિક્ષામાં કે ટેક્સીમાં બેસીએ છીએ ત્યારે ડ્રાઈવરનું ડ્રાઇવિંગ લાઇસન્સ નથી માગતા. ક્યારેય કોઈએ ટેક્સી ડ્રાઈવરનું લાઇસન્સ માગ્યું હોય એવું યાદ નથી. ક્યારેય કોઈએ રિક્ષા ડ્રાઈવરને એવું કહ્યું નથી કે તારી પાસે લાઇસન્સ છે. તો આ સમગ્ર સૃષ્ટિનું જે સંચાલન કરે છે એની ઉપર આપણને આટલો બધો અવિશ્વાસ શું કામ જાય છે? શાહબાઝે તો એક શેર લખ્યો, એણે બહુ સુપેરે વાત કરી. પરવર દિગારે જીભ દઈને બોલતો કર્યો, પરવર દિગારે જીભ દઈને બોલતો કર્યો, ત્યારે પૂછ્યું એ જીભથી ઈશ્વર હશે કે નહીં? હા, વાત પણ સાચી છે. ઈશ્વરના અનુસંધાનને, ઈશ્વરની અનુભૂતિને આપણે બીજાઓમાં શોધીએ છીએ. આપણી પાસે આપણી અનુભૂતિનો ઈશ્વર નથી. આપણે નરસિંહનો ઈશ્વર ઝંખીએ છીએ, મીરાનો ઈશ્વર ઝંખીએ છીએ, રાધાનો ઈશ્વર ઝંખીએ છીએ. આપણી પાસે વ્યક્તિ અને વિભૂતિનો ઈશ્વર છે, પણ આપણી અનુભૂતિનો ઈશ્વર નથી. એ અનુભૂતિનો ઈશ્વર તો ત્યારે જ કેળવાય જ્યારે આપણે જેવા છીએ એવા એની સમક્ષ પ્રગટ થઈએ. હા, ઈશ્વર તો આપણી આગળ પ્રગટ થયેલો જ છે. આપણે એની આગળ કેવી રીતે પ્રગટ થઈએ છીએ એ વધારે અગત્યની વાત છે. એક કાવ્ય અમસ્તુ રચાયેલું. હા, આપણે જાગ્યા છીએ, પણ ખરેખર જાગી જઈશું ત્યારની વાત બહુ જુદી રહેશે. અને હા, ઈશ્વરને શોધવા માટે ક્યાં સુધી આપણે મંદિરમાં જઈશું? ક્યાં સુધી દેવાલયો, ચર્ચ અને મસ્જિદમાં જઈશું? ક્યાં સુધી ઈશ્વરને આપણે બહાર શોધીશું? ક્યાં સુધી આ બહારના આડંબરો વચ્ચે આપણી અંદરનું એકાંત આપણે ડિસ્ટર્બ કર્યા કરીશું? ઈશ્વર તો એ છે જે ચૂપકીદીથી, ચૂપચાપ આપણને અને આપણે એને પ્રેમ કરીએ છીએ. એનું એક ગીત છે, હરી હું અડધો પડધો જાગું. હું પૂરેપૂરો જાગીશ ને ત્યારે તો તમે અજવાળું પહેરીને મારી રાહ જોતા હશો. અને રાવજી પટેલ કહે છે એમ, અજવાળા પહેરીને ઊભા શ્વાસ. પણ અડધો પડધો જાગું છું ને એની પણ મજા છે. અને હું જાગું છું અડધો પડધો, મને ખબર છે કે હું અડધો પડધો જાગું છું, એની પણ મજા છે. હરી હું અડધો પડધો જાગું, તને શોધવા ક્યાં સુધી હું મારામાંથી ભાગું? હરી હું અડધો પડધો જાગું. હું તને શોધવા માટે જ બધે બહાર જઉં છું. આ બધું શું કામ? ક્યારેક તો તું મને મારી અંદર મળીશ. ઈશ્વરને પ્રગટ કરવાની જરૂર નથી, આપણે જેવા છીએ એવા ઈશ્વરની આગળ પ્રગટ થવાની જરૂર છે. તે જ રચી ને તે જ તપાવી, તેથી જળહળ કાયા. તે જ રચીને તે જ તપાવી, તેથી જળહળ કાયા. તે જ પૂર્યા છે રંગો એમાં, તે જ પૂર્યા પડછાયા. આ બધું તું જ કરે છે. સુખના દુઃખના અનેક રંગો તારી સાથે તું અમારામાં પૂરે છે. અમે તો કોરા કેનવાસ જેવા છીએ. એની ઉપર ક્યારેક આ શ્લોક લખીએ, ક્યારેક શેર લખીએ, ક્યારેક કવિતાની પંક્તિ લખીએ અને ક્યારેક વસિયતનામું લખીએ. બીજું કશું જ નથી કરી શકતા. હરી, તને હું કોઈ દિવસ નહીં રાધા જેવો લાગુ. હરી, હું અડધો પડધો જાગું. ક્યારેક તો તું એમ કે કે હા, તારામાં રાધાનો કોઈક અંશ ઉતર્યો છે, તું રાધાના કોઈક વંશમાં છે. ક્યારેક તો એમ કે કે રાધાએ જે વિરહથી શ્વાસ ભર્યા છે ને, એના ઉચ્છ્વાસ તમારા સુધી પહોંચ્યા છે. હે હરી, ક્યારેક તો બોલ. તારી બોલવાની પદ્ધતિઓ પણ મજાની છે. જળજળિયાનો રસ્તો, એમાં કાગળ નીચે હોડી, તને પામવા મારી અંદર કરતો દોડા દોડી. હરી, મારી ચૂપકી દી તું સમજે, મારી ચૂપકી દી તું સમજે, બસ એટલું માંગુ. હરી, હું અડધો પડધો જાગું, તને શોધવા ક્યાં સુધી હું મારામાંથી ભાગું. આવો આ પવિત્ર શ્રાવણ માસમાં આપણે બીજે બહાર ક્યાંય નહીં, આપણી અંદર ઈશ્વરના નામનું બીલીપત્ર ઉગાડીએ અને એમાં એના નામના છત્ર નીચે આપણા વિરહને સહેજ મોકળો કરીએ. એ આપણી આગળ પ્રગટે એ ધીરજ કેળવીએ. હા, એનું અસ્તિત્વ તો છે જ, આપણા વ્યક્તિત્વને વિકસાવવાની શરૂઆત કરીએ અને એની મોટી જવાબદારી આપણા મૌન પાસે છે અને મૌનનું પ્રાગટ્ય એ શબ્દનો જન્મદિવસ છે. શબદ ને સરનામે Onwards with Ankit Trivedi. આવતા સપ્તાહે ફરી પાછા મળીશું. જય ગુજરાતી.
તનની મનની વન નિર્જનની માટી મગ મગ મરમી મરમી. તનની મનની વન નિર્જનની માટી મગ મગ મરમી મરમી. અનુભવ થાય ગોચર ગોચર, ભટકલ ભટકલ ભરમી ભરમી. વીજ હલે સિંહ જગાવે, વીજ હલે સિંહ જગાવે, પવન પતાકા શ્રાવણની આ મસ્ત ઘટાઓ શ્રાવણની, અલમસ્ત છટા મહેરામણની આ મસ્ત ઘટાઓ શ્રાવણની, અલમસ્ત છટા મહેરામણની.
દસ દિશાઓ ઢોળે ચામર, છાયા ભીની વાન છબીલી. ઓ દસ દિશાઓ ઢોળે ચામર, છાયા ભીની વાન છબીલી. ઇન્દ્ર સભા નાચે નયનોમાં, વિરહ મિલનની મોજ રસીલી. કુદરતની પીછીથી પ્રગટી, હે કુદરતની પીછીથી પ્રગટી, અજબ ચમક ચિત રાવણની. આ મસ્ત ઘટાઓ શ્રાવણની, અલમસ્ત છટા મહેરામણની. આ મસ્ત ઘટાઓ શ્રાવણની, અલમસ્ત છટા મહેરામણની, અલમસ્ત છટા મહેરામણની, અલમસ્ત છટા મહેરામણની.